ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સર, આજે નાશ કરવામાં આવ્યું છે, કેટલા કરોડનું ડ્રગ્સ છે?
ભાઈ, હવે આ ઊંચી નહીં કરતો, ઓકે.
gujarat પોલીસ દ્વારા ડ્રગ્સ સામે અભિયાન જોડે જોડે આ દૂષણની સામે gujarat પોલીસ એક જંગ લડી રહી છે. ભારત પાકિસ્તાનની સીમાઓ પરથી હોય કે સમુદ્રની તેજ લહેરો વચ્ચેથી, શહેરોમાંથી હોય કે અલગ અલગ રાજ્યોમાં ચાલતા રેકેટો હોય, સેન્ટ્રલ એજન્સી સાથે મળીને gujarat પોલીસે છેલ્લા 3 વર્ષમાં ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની કામગીરી કરી છે. આજે કુલ 400થી વધારે કિલો, 891 લીટર અને 875 કરોડ રૂપિયાના ડ્રગ્સને ખાખ કરવામાં આવ્યો છે. આજે ખાસ કરીને આ ડ્રગ્સને ખાખ કરીને gujarat પોલીસની આ મહેનત, gujarat પોલીસ દ્વારા ચલાવવામાં આવેલી આ લડાઈ અને મળેલી સફળતાને મનમાં સંતોષ થયો છે. આપ જોઈ શકો છો, એક પછી એક દૂષણખોરો દ્વારા જે મારા દેશના યુવાનોનું જીવન બરબાદ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એ ડ્રગ્સ જ્યારે હાથમાં લઈને આ દેશની સૌથી એમ કહેવાય કે લેટેસ્ટ ટેકનોલોજી કે જ્યાં હજારો ડિગ્રી પર આ ભઠ્ઠી ચાલતી હોય, તેમાં ડ્રગ્સ ખાખ કરવાનો અવસર આજે અમને સૌને મળ્યો છે. 875 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાખ કરી.